વાપીમાં છીરીમાં આવેલ જ્ઞાન ગંગા શાળાની અંદર છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ અવસરે શાળાના ચેરમેન સંદીપ આર પટેલ દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ રાષ્ટ્રગીત, ઝંડા ગીતનું ગાન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ પરેડ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ દેશભક્તિ આધારિત સોંગ ઉપર ડાન્સ રજૂ કરતા શાળા વાતાવરણમાં આઝાદી, સ્વાભિમાન અને દેશભક્તિની લહેર છવાઈ જવા પામી હતી. આ પ્રસંગે આપણા દેશને આઝાદી અપાવવા પોતાના પ્રાણોને ન્યોછાવર કરી દેનાર દેશભક્ત શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતા કી જય, વંદે માતરમના સૂત્રોચ્ચારથી શાળાનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ અવસરે શાળાના ચેરમેન સંદીપ આર પટેલે દેશના લખાયેલા સંવિધાન વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી, જેમ કે સંવિધાન કોણે લખ્યો છે, કેટલા દિવસમાં લખાયેલો છે, સંવિધાનને ક્યાં સાચવવામાં આવ્યો છે તે અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓને કેળવણી અને શિક્ષણનો વ્યવહારમાં કેવી રીતે ઉપયોગ કરવો તે અંગે માહિતી આપી હતી. આ અવસરે શાળાના આચાર્ય સુનિલ નાયર દ્વારા શાળામાં ભણતા વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત તેમના પરિવાર તેમજ સમસ્ત રાષ્ટ્રના નાગરિકોને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારબાદ પ્રજાસત્તાક દિવસ એટલે શું તે અંગે વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી હતી. ઉપરાંત આપણે દેશના નાગરિક તરીકે દેશના વિકાસમાં આપણે આપણાથી બનતી ફરજ નિભાવવી જોઈએ એની માહિતી આપવામાં આવી હતી. આ શુભ અવસરે શાળામાં ભણતા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બનેલા તમામ સ્પર્ધકોને ઇનામ આપી, મેડલો પહેરાવી, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળામાં હાઉસ પ્રમાણે ચાર વિભાગ પાડવામાં આવે છે, જેમ કે રેડ હાઉસ એટલે કે માતૃભૂમિ, બ્લુ હાઉસ એટલે કે ઇન્ડિયા, ગ્રીન હાઉસ એટલે કે ભારત, ઓરેન્જ હાઉસ એટલે કે હિન્દુસ્તાન, જેમને શૈક્ષણિક વર્ષ દરમિયાન મેળવેલી સિદ્ધિઓ માટે ટ્રોફી, પ્રમાણપત્ર અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં સ્પોર્ટ્સ ચેમ્પિયન બોયઝમાં ઇન્ડિયા હાઉસથી અમન વર્મા, સ્પોર્ટ્સ ચેમ્પિયન ગર્લ્સ તરીકે માતૃભૂમિ હાઉસમાંથી અમૃતા દુબે, Arts and Academic Champion Boy તરીકે ઇન્ડિયા હાઉસના અગિયાર કોમર્સના અભિષેક કુશવાહા, Arts and Academic Champion Girl તરીકે ઇન્ડિયા હાઉસના અગિયાર સાયન્સના રીમઝીમ મૌર્યા, સ્ટુડન્ટ ઓફ the year બે હજાર ચોવીસ પચીસ તરીકે બાર કોમર્સની અંજલિ કુમારી અખિલેશ સિંહ. આમ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે Overall Discipline, Education, Academic and Sports Champion તરીકે બ્લુ હાઉસ ઇન્ડિયા વિજેતા બનતા ટ્રસ્ટી સંદીપ આર પટેલ દ્વારા ટ્રોફી અને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં ઇન્ચાર્જ શિક્ષકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સ્ટાફ, બિન શૈક્ષણિક સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.